banaskantha જિલ્લાનું કેવું ગામ કે આ ગામમાં બસોથી અઢીસો જે જવાનો છે, આ જવાનો દેશની રક્ષા કરી રહ્યા છે અને આજે પણ તેમના નામને લઈને લોકો ગર્વ કરી રહ્યા છે. કયું એવું ગામ છે એની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાનું મોટા ગામ, આ મોટા ગામની પાછળ સૈનિક શબ્દ ઉમેરવામાં આવે છે, કારણ કે આજ મોટા ગામમાં અલગ અલગ સમાજના ઘર દીઠ બસોથી અઢીસો જે જવાનો છે, આ જવાનો દેશની રક્ષા કરી રહ્યા છે. એટલા માટે કે વર્ષોથી તેમને એક જ લગ્ન હોય છે કે મોટા થઈને ભણી ગણીને દેશની રક્ષા કરવી છે અને આ જ હેતુને લઈને અનેક યુવાનો તૈયારી કરી રહ્યા છે. જોકે મોટા ગામમાં જે યુવાનો છે, આ યુવાનોની પ્રેરણા થકી એક લાઇબ્રેરી બનવામાં આવી છે અને આ લાઇબ્રેરી છેલ્લા દસ વર્ષથી ચાલુ છે અને આ જ લાઇબ્રેરીમાં અલગ અલગ જે યુવાનો છે, આ યુવાનો તૈયારી કરી રહ્યા છે અને અનેક યુવાનો નોકરી પણ લઈ રહ્યા છે. જ્યારે આ લાઇબ્રેરીનો એક નિયમ બનાવવામાં આવ્યો છે કે જે પણ યુવાન સરકારી નોકરી મેળવે છે તો નોકરી મેળવ્યા બાદ અગિયાર હજાર રૂપિયા દાન આપે. આ દાન લેવાનો મુખ્ય હેતુ એ છે કે આવનારી જે પેઢી છે, આ પેઢીને પુસ્તકો છે, જે જ્ઞાનના પુસ્તકો છે, અનેક જે સુવિધાઓ છે, આ સુવિધાઓ મળી રહે તે માટે આ દાન લેવામાં આવે છે. જો કે વિશેષ વાત કરવામાં આવે તો આ બનાસકાંઠા જિલ્લાનું મોટા ગામ, જ્યાં ચાર જેટલા જે જવાનો હતા, આ જવાનો દેશની રક્ષા કરતા કરતા શહીદી વહોરી છે. ક્યાંક અનેક લોકોએ પોતાનો પિતાને પિતા ગુમાવ્યો છે, તો કોઈકે પોતાનો પુત્ર ગુમાવ્યો છે, તો કોઈકે પોતાનો ભાઈ ગુમાવ્યો છે. જોકે ચાર જેટલા આ જવાનોએ શહીદી વહોરી છે. જોકે ગામમાં એક શાળા પણ છે અને આ શાળા એક સૈનિકના નામથી હાલમાં પણ ચાલુ છે. જોકે આ ગામમાં અલગ અલગ જે યુવાનો છે દરેક સમાજના, આ આર્મી હોય, બીએસએફ હોય, એસઆરપી હોય, આ જે જે સરકારી જે ભરતી છે, આ ભરતીને લઈને હાલમાં તૈયારી કરી રહ્યા છે. વહેલા સવારે પાંચ વાગે ઉઠી દોડ લગાવે છે, તેની મહેનત કરે છે. જોકે જે જે જવાનો છે, જે નોકરીમાંથી નિવૃત્ત થઈને આવ્યા છે, આ જ જે અધિકારીઓ છે, આ અધિકારીઓ આ યુવાનોને સલાહ આપે છે, સૂચન આપે છે, માર્ગદર્શન આપે છે, કઈ રીતના એની તૈયારી કરવી, કઈ રીતના ટ્રેનિંગ આપવી, આ તમામ બાબતને લઈને ગામના યુવાનો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ રાજપૂત પ્રદીપસિંહ બાબુસિંહ છે અને હું છેલ્લા એક વર્ષથી અહીંયા અમારા સમાજ દ્વારા આયોજિત આ લાઇબ્રેરીમાં વાંચન ક્રિયા કરું છું અને હું એસએસસીની એક્ઝામમાં ફિઝ રિટન પાસ કરેલ છે અને ફિઝિકલની હું તૈયારી અમારા ગામના ગ્રાઉન્ડમાં જે સ્કૂલમાં આવેલું છે તેમાં ડેલી પ્રેક્ટિસ કરું છું. મારી સાથે સાથે પણ અમારા ગામના કેટલાય છોકરા છે જે પોતે અમારી આ લાઇબ્રેરીમાં વાંચન કરે છે અને લાઇબ્રેરીમાં વાંચીને ઘણા પણ છોકરા એવા છે જે સારા એવા હોદ્દામાં સરકારી નોકરીમાં પાસ થયા છે અને તેમને જોઈ અને અમને પણ પ્રોત્સાહન મળે છે. અમારી ગામમાં એક એવો પણ નિયમ છે કે જે પાસ થાય છે જે દસથી અગિયાર હજાર રૂપિયા લાઇબ્રેરીનું દાન ભેટ આપે છે, જેથી પાછળની જે પેઢી છે તેઓ પોતે આગળ વધી અને વાંચન ક્રિયામાં પોતાનું યોગદાન આપે અને હું પણ તે જ પેઢીમાં છું જે પોતે વાંચીને સરકારી નોકરી મેળવવાની તત્પરતામાં છે. મારા ફાધર જે સીઆરપીએફમાં હતા, જે રિટાયર થયેલ છે અને હું પણ એસએસસી દ્વારા બીએસએફમાં જવા માટે તત્પર છું.
મારું નામ રાજપૂત ઉપેન્દ્રસિંહ છે. હું મોટા ગામનો રહેવાસી છું અને અમારા ગામમાં છેલ્લા દસેક વર્ષથી યુવાનો ભાઈઓના સહયોગથી લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જેમાં ઘણી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એ લાઇબ્રેરીના કારણે સારી સારી પોસ્ટો ઉપર અમારા ગામના યુવાનો નોકરી લઈ ચૂક્યા છે અને હાલ પણ નવા નવા સ્પર્ધાત્મક પરીક્ષામાં નવા નવા યુવાનો રીડિંગ કરી રહ્યા છે, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે તત્પરતામાં રીડિંગ કરતા હોય છે. અને નિયમ પણ બનાવવામાં આવે છે કે જે પણ ભાઈ કોઈ પણ પરીક્ષામાં પાસ થાય તો દસ અગિયાર હજાર રૂપિયા ફરજિયાતપણે ફાળો લાઇબ્રેરીમાં આપે, જેથી આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં નવા વિદ્યાર્થીઓને મદદરૂપ બની શકે.
તમે જોયું તે પ્રકારે યુવાનો કહ્યું કે છેલ્લા દસ વર્ષથી અમારા જે ગામમાં જે લાઇબ્રેરી છે, આ લાઇબ્રેરી થકી અમે જ્ઞાન મેળવી રહ્યા છે. કઈ રીતના લાઇબ્રેરીમાં તૈયારી કરી તે અમને માહિતી આપવામાં આવી રહી છે. અને આ જ લાઇબ્રેરીમાં અનેક જે જે યુવાનો છે આજે સરકારી નોકરી લઈ રહ્યા છે અને આ જ લાઇબ્રેરીમાં સરકારી નોકરી જે લેનાર છે તેમના થકી અગિયાર હજારનું દાન પણ આપવામાં આવે છે. આ દાન એટલા માટે લેવામાં આવે છે કે આવનારી જે પેઢી છે, આ પેઢીને પૂરતા પ્રમાણમાં શિક્ષણ મળે, શિક્ષણની સવલતો મળે. તો કે આ તમામ બાબતને લઈને ગામના સરપંચ શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
અને અમારા ગામમાં વીર જવાનો, સૈનિકમાં બીએસએફ, આર્મી, સીઆઈએસએફ એમ ફૌજમાં લગભગ અઢીસોથી ત્રણસો યુવાનો ફરજ પર હાલ તત્પર છે. અને અત્યારે પણ પ્રેક્ટિસમાં મોટા ગામના યુવાનો ફૌજમાં જવાની પહેલી પસંદગી કરે છે. અત્યારે એની પ્રેક્ટિસ પણ ચાલે જ છે. અમારા ગામમાં બે ગ્રાઉન્ડ છે, એક સરસ્વતી સ્કૂલમાં છે અને એક હનુમાન દાદાના મંદિરમાં બે ગ્રાઉન્ડ છે. તે મોટા મોટા પ્રમાણમાં યુવાનો તે પ્રેક્ટિસમાં પણ જાય છે. અમારા ગામના અંદર ચાર જવાનો શહીદ થઈ ગયેલા છે, એમનું સ્મારક બનાવેલું છે. અને વધુમાં વધુ આ ગામને ફૌજમાં જવા માટે બહુ ઉત્સાહ છે યુવાનોને.
એમને કોઈ તકલીફ પડે તો કેવા પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવે?
એમને કોઈ તકલીફ લગભગ તો પડવા દેતા નથી અને ગામના જે રિટાયર થઈને આવે છે એ લોકો પણ એમનું માર્ગદર્શન પૂરું પાડે છે, એમને પ્રેક્ટિસ આપે છે. સવારમાં વહેલા પાંચ વાગે ઉઠી એમને કસરત કરાવવા માટે જે રિટાયર્ડ આર્મી મેન છે એમને મદદરૂપ થાય છે અને લોકો ખૂબ ઉત્સાહી છે દેશની રક્ષા માટે.
તમે જોયું તે પ્રકારે ગામના સરપંચે કહ્યું કે આ ગામ એક મોટા ગામ છે અને આ મોટા ગામ વર્ષોથી સૈનિક શબ્દ સાથે સંકળાયેલું છે, કારણ કે વર્ષોથી દરેક સમાજના જે યુવાનો છે તડામાર તૈયારીઓ કરી, મહેનત કરી, પરસેવો પાડી સરકારી ભરતીઓમાં પાસ થાય છે. અને ખાસ કરીને બીએસએફ છે, જવાન છે, એસઆરપીમાં છે, ખાસ કરીને બસોથી અઢીસો જેટલા લોકો આજે દેશની રક્ષા કરી રહ્યા છે. અને આજ દેશની રક્ષા કરતાં કરતાં ચાર જેટલા જે જવાનોએ પોતાનું લોહી રેડ્યું છે અને આજે એક જેટલા જવાનને આજે જે સ્મારક છે આ સ્મારક શાળામાં પણ બનાવવામાં આવ્યું છે. આ તમામ બાબતને ગામના જાગૃત નાગરિક શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મોટા ગામની વાત આવે ત્યારે એની પાછળ આર્મી શબ્દ જોડાયેલો છે. આ ગામના દરેક સમાજમાંથી, રાજપૂત સમાજ હોય, રબારી સમાજ હોય, ઠાકોર સમાજ હોય કે અલગ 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 જ્ઞાતિના લોકો વસે છે. એની અંદર વાત કરીએ તો દરેક યુવાન ભારત સરકાર હોય કે ગુજરાત સરકાર હોય, દેશની રક્ષા કાજે જોડાયેલો છે. આ ગામની વાત કરીએ તો રાજપૂત સમાજના ચાર ચાર યુવાનો આ દેશ માટે શહીદી વરી છે. બે હજાર સાતની વાત કરીએ તો વાઘેલા બળદેવસિંહ બે હજાર સાતમાં શહીદ થયા. એના પછી પરમાર મહેન્દ્રસિંહ હોય, હડિયોલ મહેન્દ્રસિંહ હોય કે ચમનસિંહ સોલંકી હોય, આ દેશના માટે શહીદી વરી છે. એમ વાત કરીએ તો આર્મી, સીઆરપીએફ હોય, બીએસએફ, કોઈ પણ વ્યક્તિ હોય, આ ગામની અંદર એક એક નવ નવ યુવાન દેશની રક્ષા કાજે જોડાયેલો છે.
જે સૈનિકો, જે યુવાનો છે એમને કયા પ્રકારની તૈયારીઓના ભાગરૂપે વ્યવસ્થા કરેલી છે?
અમારા ગામની વાત કરીએ તો અહીંયા સરસ મજાનું બે જગ્યાએ બે રાઉન્ડ, બે મોટા મોટા ગ્રાઉન્ડ છે. એની અંદર રોજ સવારે સાડા પાંચ ચારથી લઈ અને સાત વાગ્યા સુધી નવયુવાનો તૈયારી કરે છે. મોટા સરસ્વતી સ્કૂલનું મેદાન હોય કે એક અહીંયા હાઈવે પર આવેલું મેદાન હોય, ત્યાંથી લઈ એક સરસ મજાની એક લાઇબ્રેરીનું પણ આયોજન છે. જે પણ લોકો ફિઝિકલ પાસ કરે છે એના માટે લાઇબ્રેરીનું પણ આયોજન છે. એમ વાત કરીએ તો ગામનો એક યુવાન સવારે પાંચ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી ફિઝિકલ અને પછી દસથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી અલગ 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 લાઇબ્રેરીમાં મહેનત કરી અને દેશ કાજે, રક્ષા કાજે જોડાય છે.
તમે જોયું તે પ્રકારે ગામના જાગૃત નાગરિક કહ્યું કે અઢારે વરણમાં જે છે એ ગામમાં વસેલું છે અને આજ અઢારે વરણના જે લોકો છે દરેક ઘરમાંથી એક જે યુવાન છે સરકારી ભરતીમાં છે, એ તે ગવર્મેન્ટ હોય કે રાજ્ય કક્ષાની હોય કાં તો પછી બીએસએફ કે આર્મીમાં હોય. આ તમામ બાબતને લઈને હાલમાં આજે પંદરમી ઓગસ્ટ છે. આમ તો પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય ત્યારે લોકોને ગર્વ થતું હોય, પરંતુ આપણને ક્યારે ગર્વ થાય છે કે જ્યારે જે જવાન છે રાત દિવસ સરહદ ઉપર રહી પોતાનો જીવ જોખમમાં મૂકી તમને સુખ અને શાંતિ આપે છે અને આ જ સુખ અને શાંતિ આપતા આપતા ક્યાંક ને ક્યાંક શહીદી વહોરે છે અને આ જ શહીદી વહોરતા વહોરતા અનેક પરિવારો પોતાના ભાઈ ગુમાવે છે, પોતાનો પુત્ર ગુમાવે છે, તો ક્યાંક ને ક્યાંક પોતાનો પિતા પણ ગુમાવે છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.